મારે એ બ્રાહ્મણ વાળા ચૌદ વર્ષથી સંબંધ હતો એ સિવાય મારે સંતાન બરાની તકલીફ હતી એટલે જસ્ટ આપણે કુંડલી તો દેખાડવા ગયા હોય પછી એને મારી ઘરના ઉપર તાંત્રિક વિધિ કરી અને એનું શારીરિક શોષણ કર્યું છે અને એ સિવાય કે ધર્મના નામે ધતિંગ જ કર્યા છે મારું કહેવાનું એક જ છે કે હું તો હલવાઈ ગયો હતો એમાં પણ બીજા ન સલવાય અને બીજા એની આટીએ ન આવે એટલે જ ઇન્ટરવ્યુ દેવાનું મેન કારણ જ એ છે અમારું અને મેં તાલુકા પોલીસ સ્ટેશનમાં બત્રીસ દિવસ પહેલા અરજી આપેલી છે તો છતાંય પોલીસે હજી કોઈ પણ જાતની કાર્યવાહી કરેલી નથી તો આનું કારણ શું ધર્મના નામે ધતિંગ કરી મારી સાથે પાંચ વર્ષ શારીરિક શોષણ કર્યું મારા પતિ સાથે એમને ચૌદ વર્ષથી સંબંધ હતો

રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલી છે ત્યાંથી અમારું નિવેદન લીધું તેને પણ પાંચ દિવસ થયા છે ત્યાંથી પણ કોઈ એના વિરુદ્ધ કઈ કાર્યવાહી કરેલી નથી અરજી આપ્યા પણ ત્રીસ દિવસ થયા છે અમારે ત્યાં અમે પાંચ વર્ષ અમે ત્યાં મવડીમાં પાંચ વર્ષથી ત્યાં રહેતા હતા પાંચ વર્ષથી મારી સાથે શારીરિક શોષણ કરતા મારા પર તાંત્રિક વિધિ કરેલી છે અમારે સંતાન બારાની તકલીફ હોવાથી અમે કુંડલી એ બધું એમને બતાવતા અને મારા પતિ ને એમની સાથે ચૌદ વર્ષથી સંબંધ હતો અમને ત્યાં રહેવા માટે બોલ અમે ત્યાં રહેતા એમની સામે પાંચ વર્ષ એ મને દીકરી કેતો કે એની ઉમર સુડતાલીસ કે અડતાલીસ વર્ષ તું મારી દીકરી છે મારા પતિ પણ તેમને બધી કુંડલી અને એ બધું એમને બતાવતા અને એમણે કીધું કે સંતાન બારાની તકલીફ છે પછી એમને મને આ વાત કરી અને મારા ઉપર તાંત્રિક વિધિ કરી અને મારું શારીરિક શોષણ કર્યું મને બેભાન કરી અને મોઢે સંભાળ્યું એટલે હું એમને કહેતી કે આ શારીરિક શોષણ ના કરો છતાં પણ એમ કહેતા કે તને મારી શક્તિની અને બધી ઉપાસનાની ખબર છે કે હું કોણ છું અને આ બધી ભગવાનની ઈચ્છાથી જ થાય છે ભગવાનની ઈચ્છા વિરુદ્ધ કંઈ થાતું નથી પછી મેં છેલ્લે કંટાળી અને મારા પતિને આ બધી જાણ કરી દીધી અને મારા પતિએ પોલીસ સ્ટેશનમાં અરજી છે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં ત્યાંથી પણ અમને ત્રીસ દિવસ થી કઈ જવાબ આપ્યો નથી અમે મૌરી મૌડી ચોકડી પાસે સ્વામિનારાયણ બાદ શેરી નંબર ચાર માં રહેતા ત્યાં તે અમારા ઘરની સામે જ રહેતો એને તાંત્રિક વિધિ કરેલી હતી મારા પર પછી હું એને એને જ દેખતી